નમસ્કાર, ગુડ મોર્નિંગ. દિવસની શરૂઆત ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સથી. સૌપ્રથમ Gujarat સમાચાર. ગતરોજ ધોરણ દસ બોર્ડ એસએસસીનું પરિણામ આવ્યું. Vadodara ની જીયા સોલંકીએ પાંચસો અઠ્યાસી માર્ક સાથે નવ્વાણું પોઈન્ટ સત્તાણું પર્સન્ટાઇલ મેળવ્યા છે. Vadodara શહેર જિલ્લાનું ધોરણ દસનું છોતેર પોઈન્ટ પાસઠ ટકા પરિણામ જાહેર, ગત વર્ષ કરતાં સહેજ ઘટ્યું છે. ધર્મશાલામાં બ્લેકઆઉટને પગલે પંજાબ અને દિલ્હીની ચાલુ મેચ રદ કરવામાં આવી છે. ઓગણીસો એકોતેરમાં ભીષણ બોમ્બમારા વચ્ચે ભુજની નારી શક્તિએ ત્રણ દિવસ રનવે તૈયાર કર્યો છે. બ્લુ સ્માર્ટ રાતોરાત બંધ કરી દેવાતા દસ હજાર ડ્રાઈવરો બેકાર. ભારત પાકિસ્તાનના ક્રેડિટ રિસ્કમાં વધારો થશે. ઉત્તરકાશીમાં હેલિકોપ્ટર ક્રેશ થયું છે, જેમાં Vadodara ના પાયલટ સહિત પાંચ જેટલા લોકોના મૃત્યુની માહિતી સામે આવી રહી છે. દેહરાદૂનથી પ્રવાસીઓને લઈને નીકળેલું આ હેલિકોપ્ટર જંગલમાં અઢીસો મીટર ઊંડી ખીણમાં ખાબક્યું છે. ગેસ લાઇનની કામગીરી બાદ કોર્પોરેશનની ઓફિસ નજીક ખોદકામ બાદ પુરાણ બરાબર ન કરાતા એક મસ્ત મોટા ભુવાના દર્શન થઈ રહ્યા છે. પોલીસની મદદ લેતા રફુચક્કર થયેલા કાકાની શોધખોળ. હવસખોર કાકા સસરાને પાઠ ભણાવવા પરિણીતાએ પોલીસની મદદ લીધી છે. પાકિસ્તાનના હુમલામાં હુમલાની સામે ભારતની લાહોરથી કરાચી સુધી સ્ટ્રાઇક. ભુજથી કાશ્મીર સુધી સરહદ પર પાકિસ્તાનનો ડ્રોન મિસાઇલ હુમલો નિષ્ફળ થયો છે. ભારતના અવકાશી કવચ એસ ફોર હંડ્રેડને પાકિસ્તાને હંફાવ્યું છે. સરળ પેપરો અને ગુણપ્રદાન યોજનાના કારણે સરેરાશ પરિણામમાં વધારો જોવા મળ્યો છે. Gujarat સરકાર દ્વારા એસસી અને એસઈબીસીમાં પ્રથમ ત્રણ વિદ્યાર્થીને ઇનામની જાહેરાત પણ બોર્ડમાં પોલિસી જ નથી. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. પાકિસ્તાનને ફૂંકી માર્યું. ભૂમિદળ, એરફોર્સ અને નેવી એક સાથે હુમલો કર્યો છે. ઇસ્લામાબાદ, લાહોર, કરાચી, સિયાલકોટમાં ડ્રોન મિસાઇલો ત્રાટકી છે. હેવી વોટર પ્લાન્ટ, ઓએનજીસી રિફાઇનરીમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. શહેરમાં વિજિલન્સ સતર્ક બન્યું છે. યુદ્ધના ભણકારાઓ વચ્ચે એક પછી એક દુશ્મન દેશ પર હુમલો અને ત્યારબાદ પ્રત્યુત્તર વળતો ઘા પણ આપવા ભારતીય સૈન્ય તૈયાર છે. શેર માર્કેટ પર એફઆઈઆઈ નો ભરોસો, ખરીદી જાળવી. એલર્ટી રિયલ્ટી ઓલ સોર્સમાં પ્રોફિટ બુકથી ઘટાડો નોંધાયો છે. વડલો સિનિયર સિટીઝન કાઉન્સિલ દ્વારા રજત જયંતિની ઉજવણી કરવામાં આવી છે. પ્રોજેક્ટ જોય કેશન હેઠળ બાળકોમાં સંસ્કાર અને સંસ્કૃતિનું સિંચન કરાશે. પાંચ દેશના નેતાઓએ કહ્યું, ભારતને આત્મરક્ષાનો અધિકાર, આતંકવાદીઓએ છાવરવાનો ખાત્મો થવો જોઈએ. મુજમહુડા સર્કલ પાસે પૂર ઝડપે આવેલી કારે સિગ્નલ પર ઉભા રહેલા પાંચ વાહનોને અડફેટે લીધા છે, જેમાં બાળકી અને મહિલા સહિત આઠ લોકો ઘાયલ થયા છે. Gujarat ના તમામ સરહદી ગામોને બ્લેકઆઉટ કરવામાં આવ્યા છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. પાકિસ્તાન લશ્કરના હુમલાના અનેક પ્રયાસે ભારત તેને નિષ્ફળ બનાવ્યા છે. ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનમાં ઓછામાં ઓછા સો આતંકવાદીઓ માર્યા ગયા છે. સર્વપક્ષીય બેઠકમાં સરકારે માહિતી આપી છે. Vadodara નું ધોરણ દસનું છોતેર પોઈન્ટ પાસઠ ટકા પરિણામ, વિદ્યાર્થીઓ અને વાલીઓ ગરબે ઘૂમ્યા છે.
પૂર્વ કાઉન્સિલર અરવિંદ પ્રજાપતિએ પીએમના સિગરેટનું સેવન કરતી પોસ્ટ મૂકતા વિવાદ. બંને કાઉન્સિલર આશિષ જોશી અને પૂર્વ કાઉન્સિલર અરવિંદ પ્રજાપતિને પાર્ટીએ સસ્પેન્ડ કર્યા છે. બાપોદ હાઈવે પાસે ગેરકાયદેસર દુકાનો પર બુલડોર બુલડોઝર ચલાવવામાં આવ્યું છે. ભારતે સતત વરસતા વરસાદ વચ્ચે સલામ ડેમને એક દરવાજો ખોલ્યો. પાકિસ્તાનમાં પૂરનો ભય છે. ઉત્તરાખંડમાં હેલિકોપ્ટર ક્રેશ અકસ્માતમાં Vadodara ના પાયલટ સહિત પાંચના મૃત્યુ નિપજ્યાની માહિતી સામે આવી રહી છે. હવે એક નજર લોકસત્તા જનતાની મુખ્ય હેડલાઇન્સ પર. યુદ્ધ જેવી સ્થિતિ છે. પાકિસ્તાનની એર ડિફેન્સ સિસ્ટમ ધ્વસ્ત. અલગ અલગ જગ્યા પર પાકિસ્તાનના હુમલાને ભારતીય સૈન્યએ નિષ્ફળ બનાવ્યું છે. લાહોરમાં અમેરિકન નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસી જવા યુએસ પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે નિર્દેશ કર્યો છે. Vadodara શહેર જિલ્લાનું પરિણામ છોતેર પોઈન્ટ પાસઠ ટકા. ગત રોજ ધોરણ દસ બોર્ડની એક્ઝામનું પરિણામ આવ્યું. વિદ્યાર્થીઓને વાલીઓ ગરબે ઘૂમ્યા. મારા માતા પિતાનું અલગ થવું અમારા ત્રણેય માટે યોગ્ય સાબિત થયું. પલક તિવારી તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે, જે પોતે એક્ટ્રેસ છે. Gujarat માંથી પકડાયેલા ત્રણસો બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. એનઆઈએસ વિક્રાંતનું તાંડવ, કરાચી ઓરમાર બંદર ધ્વસ્ત. એક પછી એક પાકિસ્તાનને કરારો જવાબ ભારતીય સૈન્ય દ્વારા આપવામાં આવી રહ્યો છે. શહેરમાં વોર રૂમ શરૂ. લશ્કરની ત્રણેય પાંખ સાથે સીધો સંપર્ક સાધવામાં આવી રહ્યો છે. શહેરીજનોને મોકડ્રીલમાં જોડાવા અપીલ કરી, તેનો ક્યાંક ને ક્યાંક ખૂબ મોટો ફાયદો જોવા મળ્યો છે. પાકિસ્તાનમાં હાર્પી હુમલાથી ભારે તબાહી, ડિફેન્સ સિસ્ટમ નાશ પામી છે. Vadodara ના પાયલટ સહિત પાંચ પેસેન્જરના ગંભીર અકસ્માત બાદ મૃત્યુ નિપજ્યા છે. ઉત્તરકાશીમાં ખાનગી કંપનીના હેલિકોપ્ટર ક્રશ થયા છે. પાકિસ્તાનને ઓકાત બતાવવા માટે સર્જિકલ સ્ટ્રાઇક જરૂરી હતી. એર સ્ટ્રાઇક કર્યા બાદ અલગ અલગ ડ્રોન હુમલો હુમલામાં ઘણા બધા આતંકવાદી સંગઠનની સાથે સાથે ઘણા બધા જે મુખ્ય હબ કહેવાય તેને ધ્વસ્ત કરી દેવામાં આવ્યા છે. Gujarat ના બે મુખ્ય ઉદ્યોગો ટેક્સટાઇલ અને જેમ્સ એન્ડ જ્વેલર્સ માટે યુકે સાથેનું ટ્રેડ ડીલ નિકાસ માટેના નવા દ્વાર ખોલશે. ગુરુવારે ઉઘાડ નીકળ્યો, પરંતુ ચૌદ સુધી માવઠાની આગાહી છે.